પક્ષી સરોવર તરીકે પ્રસિદ્ધ એવું ડભોઈ તાલુકાનું વઢવાણા સિંચાઈ તળાવ ખાતે હવે વિદેશી પક્ષીઓ આવવાની તૈયારી શરૂ છે ત્યારે વાત કરીએ તો વન વિભાગ દ્વારા વઢવાણા સિંચાઈ વિભાગને પાણી મેન્ટેન રાખવાની સૂચના આપી દેવામાં આવી છે જેથી તળાવમાં ટાપુ બહાર ઉભરી આવે તો પક્ષીઓ ટાપુ પર બેસી શાંતિથી વિસામોને વિહાર કરી શકે ગાયકવાડી રાજમાં ડભોઈ તાલુકાના બાવીસ ગામોની આઠ એકડ ઉપરાંતની ખેત જમીનને સિંચાઈ માટે પાણી મળે તે હેતુથી વડવાણા સિંચાઈ તળાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી આ તળાવ પક્ષીધામમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે ડિસેમ્બર માસની શરૂઆત થાય ત્યારથી જ તે વિદેશના પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી વિહાર કરી આ તળાવ ખાતે ફેબ્રુઆરીના અંત સુધી વિસામો કરે છે ત્રણ ચાર મહિના દરમિયાન વિદેશી પક્ષીઓ પ્રજનન ક્રિયાથી માંડી બચ્ચાનો જન્મ થાયથી પોતાના કુટુંબ કબીલા સાથે પરત માદરે વતન ફરતા જોવા મળે છે અત્યારે ચાલુ સાલે ડિસેમ્બરના પહેલા સપ્તાહથી વિદેશી પક્ષીઓનું આગમન થાય છે પરંતુ હજુ વઢવાણા સિંચાઈ તળાવમાં પાણી છીછરા થયા નથી માસની હવે ગણતરીના બે દિવસ બાકી રહ્યા છે તેમ છતાં વધવાના સિંચાઈ તળાવ હાલ પણ પાણીથી છલોછલ ભરેલું જોવા મળી રહ્યું છે પક્ષીઓને વિસામો કરવા માટે છીછરા પાણીની જરૂરિયાત હોય છે તો તળાવની મધ્યથી માળી દરેક જગ્યાએ ટાપુ નીકળેલા હોવા જરૂરી છે કે જેથી આ ટાપુ પર દેશ વિદેશના પક્ષીઓ પોતાનું ઉતરાણ કરી પ્રજનન ક્રિયા કરી ઈંડા મૂકી બચ્ચાને જન્મ આપી ત્રણ માસ સુધી ઉછેરી શકે પરંતુ હાલ એક બાજુ ખેતીની નવી સિઝન શરૂ થઈ છે ખેડૂતોને પણ પાણીની તાતી જરૂરિયાત છે પરિણામે તળાવમાં પક્ષીઓ વિસામો કરે તે પ્રકારનું પાણી મેન્ટેન હજુ સુધી થયું નથી પક્ષી સરોવર તરીકે વિકસિત કરવાનું બીડું વન વિભાગ ખાતા પાસે જ હોવાથી વિભાગ દ્વારા તાજેતરમાં વઢવાણ સિંચાઈ તળાવ વિભાગને પક્ષીઓ વિસામો કરી શકે એટલા જ પ્રમાણમાં પાણી મેન્ટેન રાખવાનો લેખિત આદેશ આપ્યો છે હાલ ડિસેમ્બરના અંતમાં સ્થાનિક પક્ષીઓ તો આવવાના શ્રી ગણેશ થઈ ચુક્યા છે પરંતુ વિદેશી પક્ષીઓ હવે ગણતરીના દિવસોમાં આવવાની શરૂઆત થઈ જશે જેથી તળાવમાં ટાપુ અને પાણીની તાતી જરૂર વ્યવસ્થા સત્વરે કરવા વન વિભાગ દ્વારા પણ હિંચાલ શરૂ કરાઈ છે પક્ષીધામ વઢવાણા ખાતે વિદેશી પક્ષીઓની આગમનની તૈયારી વન વિભાગ દ્વારા વઢવાણા તળાવને મેન્ટેન રાખવા સૂચના અપાઈ તળાવના ટાપુઓ બહાર આવે તો પક્ષીઓ વિસામો અને વિહાર કરી શકે